જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ઘણા મિત્રોના પ્રશ્ન છે કે સંમતિપત્ર એટલે શું અને ક્યારે ભરવાનું થશે? તો મિત્રો, જે મિત્રોએ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં ફોર્મ ભર્યા છે, બરોબર, માર્ચ મહિનાની અંદર બાર લાખ જેટલા ફોર્મ ભરાણા છે. ત્યારબાદ ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિનામાં નવા ફોર્મ ભરાવાના છે કોન્સ્ટેબલ અને પીએસઆઈના, બરોબર. આ બધાના ફોર્મ ભરાઈ જાય, બરોબર, ત્યારબાદ એક અઠવાડિયું ઓજસની વેબસાઇટ પર હસમુખ પટેલ સાહેબ, મતલબ કે ભરતી બોર્ડ, આપણને એક અઠવાડિયુંથી બે અઠવાડિયા સંમતિપત્ર ભરવા માટે આપશે. તો તેમાં આપણે શું કરવાનું છે કે આપણે જે ફોર્મ ભર્યું છે, જે ફોર્મ આપણે ભર્યું છે એના કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ, આ બંને વસ્તુ આપણે ઓજસની વેબસાઇટ પર જે આપણને આપશે એમાં આપણે આ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને સંમતિપત્ર ભરી દેવાનું છે. જે મિત્રો સંમતિપત્ર ભરશે તેના જ કોલ લેટર નીકળશે એક્ઝામ માટેના ગ્રાઉન્ડના, બરોબર. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો, આ માહિતી તમામ મિત્રો સુધી શેર કરજો, બરોબર. સંમતિપત્ર એટલા માટે ભરાવે છે કે વધારે કોઈએ બે બે ત્રણ ત્રણ વખત ફોર્મ ના ભર્યા હોય એટલા માટે, બરોબર. તો મિત્રો, તમારે જે લાસ્ટ ફોર્મ જે રાખવું હોય, બરોબર, એના કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખશો એટલે તમારું જે સંમતિપત્ર ભરાઈ જશે. આપણે એનો ડેમો પણ મૂકશું, બરોબર. તો આવી રીતના સંમતિપત્ર હોય છે જે ફોરેસ્ટમાં ને ભર્યું છે, બરોબર, એ રીતે. તો મિત્રો, તમામ મિત્રો સુધી આ માહિતી શેર કરજો. ધન્યવાદ.